હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સુરતના ફેમસ સરસીયા ખાજા ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ખાસ કરીને કેરીની સિઝનમાં મળતા કાળા મરીથી ભરપૂર આ તીખા ટમટમટા સરસિયા ખાજા ફક્ત અને ફક્ત સુરતમાં જ મળે, એ સિવાય તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. માટે સુરતથી દૂર રહેતા ઘણા સુરતીઓ અને ગુજરાતીઓ આ સરસિયા ખાજા અહીંથી પાર્સલ કરીને મંગાવે. ચોક્કસ માપ સાથે અમુક ટિપ્સને ફોલો કરીને ખાજા બનાવવામાં આવે તો બહાર મળે બિલકુલ એવા જ ઘરે સરળતાથી બનાવી શકાય, એ પણ બિલકુલ ચોખ્ખા અને હાઇજેનિક. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ખાજાનો લોટ બાંધવા માટે એક પહોળા વાસણની ઉપર ચાળણી મૂકી છે, એમાં 3 કપ મેંદો લઈને ચાળી લઈએ. મેં અહીં જે મેઝરમેન્ટ કપ લીધો એ 250 મિલીનો છે, એમાં 125 ગ્રામ મેંદો સમાય, એટલે કે આ 3 કપ મેંદાનું ટોટલ વજન 375 ગ્રામ છે. 3 કપ મેંદો ચાળી લીધો, આ ચોથો કપ એટલે કે ટોટલ 500 ગ્રામ મેંદો લીધો. આ મેંદો હમણાં અલગ રાખીશું, આમાં નથી ઉમેરવાનો. ખાજામાં નાખવા માટે 2 ટેબલસ્પૂન ભરીને વજનમાં 20 ગ્રામ સફેદ મરી અને 2 ટેબલસ્પૂન ભરીને વજનમાં 20 ગ્રામ કાળા મરી લીધા. આ બંને વેરાયટીના મરી એક ફ્રાયપેનમાં લઈને મિક્સ કરીશું. ત્યારબાદ આ ફ્રાયપેન સ્ટવ ઉપર ચડાવીને એમાંના મરી શેકી લઈએ, એટલે એમાં ભેજ હોય એ નીકળી જાય. મીડિયમ ટુ લો ફ્લેમ પર 2 મિનિટ માટે કન્ટિન્યુ હલાવતા રહીને મરી શેકી લીધા. હવે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાયપેનમાંથી એક ડીશમાં કાઢી લઈએ. આશરે 2થી 3 મિનિટ પછી શેકેલા મરી ઠંડા થઈ ગયા. હવે એને વાટવા માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું છે, એમાં કાઢી લઈએ. ત્યારબાદ જારનું ઢાંકણ બંધ કરીને આ મરી ઝીણા રવા જેવા કરકરા વાટી લઈએ. વાટેલા મરી હમણાં સાઈડમાં રાખીને આગળના સ્ટેપ માટે એક ફ્રાયપેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાયપેનમાં અડધો કપ ભરીને તેલ નાખીશું. તેલ સાધારણ ગરમ થાય એટલે 1 કપ વજનમાં 125 ગ્રામ મેંદો અલગ રાખ્યો હતો એ એમાં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ફ્રાયપેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીને આ મેંદો શેકી લઈએ. શીરો બનાવવા માટે જેમ ઘઉંનો લોટ કે રવો શેકીએ બિલકુલ એ પ્રમાણે આ મેંદો શેકી લઈએ. આશરે 5 મિનિટ પછી મેંદો શેકાઈ ગયો એટલે એ બિલકુલ હલકો પડી ગયો, એમાં બબલ્સ થવા લાગ્યા અને એનો કલર પણ હલકો અમસ્તો બદલાઈ ગયો. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈએ. શેકેલો મેંદો ફ્રાયપેનમાંથી આ વાસણમાં કાઢી લીધો. હવે આગળના સ્ટેપ માટે ફરી એ જ ફ્રાયપેન સ્ટવ ઉપર ચડાવીને ગેસ ફ્લેમ ઓન કરીશું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાયપેનમાં અડધો કપ ભરીને પાણી નાખીશું. હવે આ પાણીમાં 0.25 ટીસ્પૂન હળદર, એક ચપટીમાં આવે એટલા લીંબુના ફૂલ. તમારી પાસે લીંબુના ફૂલ ન હોય તો એના બદલે 2 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ લઈ શકાય અને સ્વાદ પ્રમાણે 2 ટીસ્પૂન મીઠું ઉમેરીને પાણી સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જેટલું પાણી લીધું હતું એટલું જ અડધો કપ ભરીને એમાં તેલ ઉમેરીશું. એને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે 1 મિનિટ પછી આ મિશ્રણ ગરમ થઈને ઉકળવા લાગ્યું, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈએ. હમણાં થોડીવાર માટે આ મિશ્રણ આ ફ્રાય પેનમાં જ રાખીને એમાં તવેટો ફેરવતા રહીશું એટલે જલ્દીથી ઠંડુ થઈ જાય. મેંદો શેકીને રાખ્યો હતો એમાં વાટેલા મરી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે આમાં મેંદાના ભાગની 1/4 ટીસ્પૂન કરતાં અડધી હળદર અને સ્વાદ પ્રમાણે 1/3 ટીસ્પૂન મીઠું ઉમેરીને મિક્સ કરીશું. હવે આ સાટો રેડી થઈ ગયો, જેના લીધે ખાજા પડવાળા બને. હમણાં એને સાઈડમાં રાખીશું. તેલ પાણીવાળું મિશ્રણ બનાવીને રાખ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું. એને એક નાની સાઇઝના મિક્સર જારમાં કાઢી લઈએ. હવે એમાં અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એટલે કે ભજીયાના ખીરામાં નાખીએ એ ખાવાનો મીઠો સોડા ઉમેરીશું. ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરીને એને થોડી સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરી લઈએ એટલે પાણી સાથે સોડા સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ મિશ્રણ 3 કપ મેંદો ચાળીને રાખ્યો હતો એમાં ઉમેરીશું અને આ પાણી મેંદા સાથે સારી રીતે મિક્સ કરીશું. જરૂર પ્રમાણે એમાં બાકીનું સાદું પાણી ઉમેરીને રોટલી બનાવવા માટે લોટ બાંધીએ એના કરતાં પણ થોડો ઢીલો આ લોટ બાંધી લઈએ. તેલ પાણીવાળા મિશ્રણ ઉપરાંત બીજું પાવ કપથી ઉપર પાણી વપરાયું એટલે હવે આ લોટ બંધાઈ ગયો. હમણાં થોડીવાર માટે આ લોટ ઢાંકીને સાઈડમાં રાખીશું. આશરે 10 મિનિટ થઈ ગઈ, માટે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. ત્યાર પછી બાંધેલો લોટ પરાતમાં લઈને આ રીતે એને એક સરખો ફેલાવી દઈશું. લોટ આવો ઢીલો હશે તો જ એને હાથ વડે આ રીતે ફેલાવી શકાય, માટે બને ત્યાં સુધી ખાજા માટે લોટ આવો જ બાંધવો. હવે આપણે જે સાટો બનાવીને રાખ્યો છે એ હાથ વડે આ લોટની ઉપર લગાવીશું. લોટની ઉપર કિનારી સુધી સાટો લગાવી દીધો તો હવે આ રોટલાને વચ્ચેથી વાળીને ફરી એની ઉપર સાટો લગાવીશું. લોટની ઉપર બધો જ સાટો વાપરી લીધો. હવે આ લોટ કેળવવાનો નથી, પણ આ રીતે એને વાળીને ફેલાવતા જઈશું. જેમ ચાદરની ઘડી કરીએ તેમ લોટને ફોલ્ડ કરીને દબાવીશું એટલે એમાં ઘણા બધા લેયર બનશે. આ પ્રોસેસ કરવાથી સાટો લોટમાં મિક્સ થશે અને સાથે લોટમાં ઘણા બધા પડ બનશે. ખાજા બનાવવા માટે લોટ રેડી છે. હવે એના એક ખૂણા પરથી થોડો થોડો લોટ હાથમાં લઈશું. એની સાઈડની કિનારી અંદરની તરફ વાળીને એમાંથી ખાજા બનાવવા માટે લુવા કરીશું. આ રીતે સાઈડની કિનારી અંદરની તરફ વાળીને લુવા કરવાથી જ્યારે આમાંથી ખાજા બનાવીએ ત્યારે એના પડ સાઈડ પરથી ખુલ્લા ન થઈ જાય, કારણ કે ખાજામાં પડ અંદરની તરફ હોવા જોઈએ, સાઈડ પરથી એની કિનારી ગોળ હોવી જોઈએ. આમાં વધારે મોટી સાઇઝના લુવા કરવાની જરૂર નથી. રોટલી કે ચપાટી બનાવવા માટે જે સાઇઝના લુવા કરીએ બિલકુલ એ જ સાઇઝના રાખીશું. આ પ્રમાણે બાકીના લોટમાંથી પણ લુવા કરીને હમણાં આ વાસણમાં ગોઠવીને મૂકીશું. જેટલો લોટ હતો એમાંથી આવા એક સરખા 19 લુવા બન્યા, એટલે કે ખાજા પણ હવે એટલા જ બનશે. ખાજા બનાવવા માટેના લોટના લુવા ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. ફ્રાય કરેલા ખાજા મૂકવા માટે મેં અહીં આ રીતની એક ચાળણી લીધી, જેથી કરીને ખાજા સારી રીતે ઠંડા થાય ત્યાં સુધી આમાં જ રાખીએ તો એમાંથી વધારાનું તેલ નીતરી જાય. તમારી પાસે આવી ચાળણી ન હોય તો એના બદલે વાંસની ટોપલી પણ લઈ શકાય, કારણ કે સુરતમાં ફરસાણવાળા ફ્રાય કરેલા ખાજા વાંસના ટોપલામાં જ રાખે છે. હવે ખાજા બનાવવા માટે ચોપિંગ બોર્ડ ઉપર લોટનો એક લુવો લઈશું. એને હાથ વડે દબાવીને ગોળ પૂરી જેવો શેપ આપીશું. લોચાપૂરી બનાવીએ એના કરતાં ખાજા થોડી જાડાઈમાં રાખીશું. ત્યારબાદ ખાજામાં આંગળી વડે આવા કાણા કરીશું, એટલે ખાજા ફ્રાય કરીએ ત્યારે એ ફૂલે નહીં. તમને આમ હાથ વડે ખાજા બનાવતા ન ફાવતું હોય તો વેલણ વડે વણીને પણ બનાવી શકાય, પણ ખાજામાં આંગળી વડે જ આવા નીચે સુધી આરપાર કાણા કરવા. હવે મેં અહીં થોડા ખાજા હાથ વડે વણીને રેડી કરી લીધા, એને ફ્રાય કરીશું. ખાજા ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. એનું તાપમાન એકવાર ચેક કરીને ત્યાર પછી એમાં ખાજા ફ્રાય કરવા મૂકીશું, કારણ કે તેલ વધારે ખરખરતું ગરમ ન હોવું જોઈએ. તેલનું તાપમાન બરાબર છે તો હવે ગેસ ફ્લેમ લો તરફ કરી દઈશું. ત્યાર પછી એક એક ખાજા હાથમાં લઈને એમાં ફ્રાય કરવા મૂકીશું. ખાજા ફ્રાય કરતી વખતે ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ રાખીશું, એટલે એ વચ્ચેથી કાચા ન રહે. ફ્રાય કરવા મૂકેલા ખાજા તરત પલટાવવાને બદલે જ્યારે એ ફૂલીને ઉપર આવે ત્યારે જ પલટાવીશું. થોડીવાર પછી ચીપિયા વડે ફરી એને પલટાવીશું. આમ થોડી થોડી વારે એને પલટાવીને બંને સાઈડેથી આ ખાજા ગોલ્ડન કલરના ફ્રાય કરીશું. એક બેચના ખાજા ફ્રાય કરવામાં કમસે કમ 8 મિનિટનો ટાઈમ લાગે, માટે એમાં જરા પણ ઉતાવળ ન કરવી. ખાજા ફ્રાય કરવા મૂક્યા ત્યારે તેલમાં ઘણા બધા બબલ્સ થતા હતા અને હવે ઘણા ઓછા દેખાય છે, એટલે કે આ ખાજા ફ્રાય થઈ ગયા એની નિશાની છે અને એની ઉપર ગોલ્ડન કલર પણ આવી ગયો. માટે હવે આ ખાજા જાળીમાં લઈને ચાળણીમાં મૂકીશું અને આ ફર્સ્ટ બેચના ખાજા ફ્રાય કર્યા ત્યાં સુધીમાં બીજા ખાજા વણી લીધા હતા, એને ફ્રાય કરવા મૂકીશું. બધા લોટના ખાજા બનાવીને ફ્રાય કરી લીધા. તમે જોઈ શકો છો દરેક ખાજા બહાર મળે એવા ફૂલેલા અને પડવાળા દેખાય છે.
હમણાં આ Khaja ખૂબ જ ગરમ છે, માટે જ્યાં સુધી સારી રીતે ઠંડા ન થઈ જાય ત્યાં સુધી આમને આમ એને ચાળણીમાં રાખીશું. સુરતના ફેમસ સુપર ટેસ્ટી Sarasiya Khaja ready છે. તીખા ટમટમટા આ સુરતી Khaja મીઠા મધુરા ઠંડા ઠંડા કેરીના રસ સાથે ખાવાના ઘણા સારા લાગે. આ ઉપરાંત એની ઉપર લીંબુનો રસ નાખીને પણ ખાઈ શકાય. સુરતમાં ઘણા બધા ફરસાણવાળા એવા છે કે જ્યાંથી તમે Khaja લો એની સાથે તેઓ લીંબુ પણ આપે. આમ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે સ્ટેપ બાય સ્ટેપ આ રેસીપી ફોલો કરવામાં આવે તો બહાર મળે એવા Khaja ઘરે સરળતાથી બનાવી શકાય. અને સાચું કહું તો એકવાર તમે આ Khaja ઘરે બનાવી લીધા તો બહારના ભૂલી જશો, કારણ કે ઘરના બનાવેલા આ Khaja એટલા સરસ પડવાળા અને ફરસા છે કે દાંત વગરના પણ આરામથી ખાઈ શકે. માટે આ કેરીની સિઝનમાં આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.